નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસને વાર સોમવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું પાંચ હજારથી પાંચ હજાર નવસો ને પાસઠ, રાયડો નવસો નેવુંથી તેરસો ને પંચોતેર, સૈણા બારસો એકસઠથી તેરસો ને સત્તર, મેથી નવસો પચીસથી એક હજાર પંચોતેર, તુવેર સત્તરસો પાંચથી અઢારસો નેવું, ધાણા બારસો પંચાવનથી ચૌદસો સાઠ, જુવાર આઠસો બોતેરથી નવસો ત્રણ, વરિયાળી એક હજાર પચાસથી સોળસો પંચાવન, બાજરી ચારસો પચાસથી ચારસો પંચોતેર, તલ કાળા પચીસોથી બત્રીસો, તલ સફેદ બાવીસો ચાલીસથી અઠ્ઠાવીસો ને પંદર, ઘઉં ટુકડા ચારસો સત્યોતેરથી પાંચસો ને એકત્રીસ, કપાસ તેરસો પંચ્યાસીથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા. તો અમે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા પંદરસો એકસઠથી સોળસો તેતાલીસ, જીરું બાવીસોથી પાંચ હજાર આઠસો ને સાઠ, એરંડા નવસોથી એક હજાર પાસઠ, ચણા એક હજાર સિત્તેરથી તેરસો ને વીસ, અડદ અઢારસો પાંચથી અઢારસો બેતાલીસ, મગ બારસોથી સત્તરસો છત્રીસ, ધાણા એક હજાર વીસથી તેરસો પચીસ, સોયાબીન આઠસો બત્રીસથી આઠસો ને ચોર્યાસી, જુવાર ચારસો પંચાવનથી નવસો, તલ કાળા ત્રેવીસોથી બત્રીસો પંચાણું, તલ સફેદ અઢારસો પંચોતેરથી ઓગણત્રીસો નવ્વાણું, ઘઉં ટુકડા ચારસો ત્રેસઠથી પાંચસો ને ચુમ્મોતેર, ઘઉં લોકવન ચારસો સત્તાવનથી પાંચસો પાસઠ, મગફળી ઝીણી એક હજાર ચાલીસથી બારસો નવ, મગફળી આઠસો સાઠથી બારસો એકત્રીસ, કપાસ નવસો નેવુંથી પંદરસો ને પંદર.